અરે હળવા ફૂલ થઈ જાઓ ભલા મણા, મોજ કરે એવું મળ્યું છે, શું ઘટે છે? હે તમે જુઓ તો આપણા ગઢા થીગડા થીગડા ઉપર થીગડા મારી મારીને મરી ગયા, લુગડું સારું નથી મળ્યું. અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. બોલો, એટલે જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા પાકા હોય. એટલે આવા પહેરવાના, આવા તમે પહેરતા હતા, આવી ખબર નહોતી કે આવું ટાણું આવશે ને ખાસવીને રાખ્યા હોત તો એમ પહેરતા હતા તમારી હારે હારે. અરે એક આંગળી જાય એટલું ફાંકવું હોય તો આપણી માં એમ કે લાય લાય બટા બે ટાંકા લઈ દઉં. અને અત્યારે તમે જોવો તો ખરા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. હા, આપણે કે આ પેન્ટ કેટલાનું આવ્યું? કે 5000નું. એટલે ફાટલું ને 5000? જોવો તો ખરા હું શું હાલ્યું. ગાયો રોડમાં જ રખડે, કૂતરા બંગલામાં છે. બોલો, નથી દેખાતું આપણને? ભેંસું ઊભી ઊભી ખાતી હતી ને માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ભેંસું બેઠી બેઠી ખાય, માણા ઊભા ઊભા ખાય. બોલો, સકડું આખું ફેરવી નાખ્યું. આ વાહન બનાવ્યા ને વાહન માણા હાટું બનાવ્યા હતા, તો વાહનમાં ભેંસું ભરી ભરીને હાલ્યા જાય છે ને માણા તમે જો સવારમાં 5 વાગ્યામાં મોટા મોટા સડા પહેરી પહેરીને હાલ હાલીને હાલ હાલીને આપણે એમ થાય કે પણ આ વાહન બનાવ્યા તમારા હાટું, હાલીને ચા જવું છે. ઊંધું કરીને ચોખ્ખું ઘી બજારમાં નથી ખપતું બાપુ, અને દારૂ બાવળિયા વેકન પીપળે પીપળા ખપી જાય. જોવો તો ખરા ઊંધું હાલ્યું એ ભલા માણસ. અરે શું બાપુ વ્યસન વાહે એક પતન થઈ ગયું છે માણસોનું. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં એક વેપારીની દુકાન બેઠો હતો ને, આ બનેલી વાત, વાતમાંથી વાત નીકળી ને તો મને એ શેઠે કીધું વેપારીએ મને કે બાપુ આપણે સુરેન્દ્રનગરમાં રોજ 20 ટન ભરીને હોપારીની ગાડી આવે. એટલે 20 ટન એટલે 1000 મણ થઈ ને. એ મેં કહ્યું ડેલી? તો કે રોજ. સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે. મેં કહ્યું રોજ 20 ટન? કે હા રોજ 20 ટન, તોય નથી પોગતી, તોય પૂરું નથી પડતું. તો તમે વિચાર તો કરો, આ 20 ટન હોપારી શું ભેંસું ખાય છે? મૂળ તો આપણે જ વાટી જઈએ છીએ ને, ત્યાં એના કરતા કાજુ બદામ ખાઈ તો પછી હુજતું જ નથી. લ્યો 60-60 વર્ષ અમારે ત્યાં ઓલા ખેતર વાડીએ દાડી આવે ને 60-60 વર્ષ ડોસ્યું હોય ને તો એમ કે બે કટકા દેજે મોઢું સારું થાય. અરે તમારે ચા જવું મોઢું સારું કરીને. મારો કહેવાનો અર્થ શું છે કે આપણે વડીલ જ્યાં સુધી આ બંધ ન કરી ત્યાં સુધી બાપુ પેઢી બંધ ન કરે. આપણે પહેલા બંધ કરવું પડે, આપણે પહેલ પાડવા પડે. તમે લખણ કરશો એટલે પ્રજા લખણ કરવાની જ, એ ગેરંટી તમને કહું. આપણે કંઈક બાપુ એને જો આ કોરી પાટી છે, બાળક છે એ કોરી પાટી છે. તમે બોલતા જેવું શીખડાવો એવું બોલે. વ્યસનમાં તમે જેવા કરતા હશો એવા એ કરવાના. એ આપણે કેવા બનાવવા બાપુ? આપણા ગઈઢાએ કહીને ગયા હતા કે ભાઈ પુત્રના પારણામાં વહુના બારણામાં તરત જ ખબર પડી જાય. જન્મથી જ બાપુ હોય, આ સંત હોય, ભગત હોય, દાતાર હોય, કવિ હોય, જતી સતી કોઈ પણ છે ને બાપુ જન્મથી જ હોય, બને નહીં જન્મે.
આ મારા જેવા કલાકાર હોય ને એ જન્મમાં જ હોય, બને નહીં, બનાવવા ચેટલાય મથે છે, એમ ન બની જવાય. નકર તો બધાય ન બનાવી દે, મારો દીકરો રાતે પ્રોગ્રામમાં જઈને 2 લાખ લઈ આવે, એમ ન બને. એ વાત ખોટી, જન્મથી હોવું જોઈએ. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય, એ કે પછી કપાતર ન થયો હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય, હારા થતા જ કોઈ દી. ખુમારી આની માને જોઈએ. મારો કહેવાનો આ બેનું બેટા ને એટલા માટે ખાસ કહું કે ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું ન હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થઈ શકે. અને હારા સંતાન માટે મારી હાથ જોડીને વિનંતી બેનુને, દીકરીઓને, વવારુને, અને એમાં મારા સમાજની દીકરીઓ છે એને તો હું વઢી નહીં કહી શકું. સારા સંતાન માટે બાપુ છે ને કઈ વાતો કરીએ કે ડઈ ડઈ વાતો કરીએ બાપુ સારા સંતાન ન થાય. ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો, જો આપને ટેકો દેવો દીકરો કે દીકરી ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. ભલા હારા દીકરા દે, હારા દીકરા શું અહીંયા ગોદામ છે? હારા દીકરા એમ દઈ દે. એની માટે આપણે વાવવું પડે. રામ માં ધારે છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો તેથી માં ભગવતીને ખબર નહોતી મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય, મારું સંતાન દુનિયામાં બાપુ કેડો પાડે એવું થાય. બાપુ આ કુમારી માને હોવી જોઈએ. રામાયણ ને ગીતા બાપુ વગાડીને માં ભગવતી જીજાબાઈએ પાઈ દીધી હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, જેવું તેવું સંતાન મારું હોય જ નહીં. બાપુ આ ખુમારી માને જોઈએ. આ તમે મને હમણાં અહીંયા આવ્યા ને તોગાજીની વાત મને કરી, તોગાજી બાપુ અહીંયા થઈ ગયા. તમે વિચાર કરો, પાળિયા થઈને પૂજાવું હોય ને બાપુ તો આપણે મરવું પડે, કોકને મારે પાળિયો ન થાય, આપણે મરી જવું પડે. તમે પૂતળા બેહારી શકો કે આ ફલાણા બાપુ ને ફલાણા ભાઈ ને ફલાણા ભાઈના પૂતળા બેહારી શકો, કીર્તિના થાંભલા ખોડી શકો. ગામના પાદરમાં પાળીઓ એમ ન થવાય બાપુ, એના માટે તો મરવું જ પડે, એમ નામ ન થવાય. એ તોગાજી બાપુ તમે વિચાર કરો કે એ આજે આ અડીખમ જો બાપુ એ પાળીઓ ઉભો હોય તો એને જન્મ આપવા વાળી એ માં તો હશે ને, એ કેવી માં હશે? અરે વંદન કરવા પડે ને. એમાંય બાપુ આપણા ક્ષત્રિયમાં તો ગાયો માટે, દીકરીઓ માટે, ધર્મને માટે બાપુ ચારે ઘોડે સડે ને ચારે ઘરે આવ્યો તો આવ્યો, નકર આવે નહીં. કાંઈક બાપુ બલિદાન આપ્યા છે. અને આપણું ગાડું જે હાલે છે ને એ આપણે વેમમાં કાંઈ ખોટું ન રહેવું, એ કંઈક આપણી પુનઈ છે એટલે હાલે છે. નકે દરબાર થાવું ચેટલાને ગમે છે, દરબાર નથી ગમતા, બધાને ખબર છે.
તમે સિટીમાં સોસાયટીમાં મકાન રાખવા જાઓ ને કે મકાન રાખો કેવા છો, દરબાર કે દરબારને નથી દેવું. નોકરીમાં જાઓ ને ગમે એટલું ભણ્યા હોય ને કે બોર્ડ માર્યા હોય કે અમારે કારીગરોની જરૂર છે, કારીગરોની જરૂર છે, પણ ત્યાં જાઓ ને કે અમારે નોકરીમાં રહેવું કે કેવા છો, દરબાર, દરબારને નથી રાખવા. જ્યાં જાઓ ત્યાં ચોકડિયું જ છે. અમારે ત્યાં એક બે એવા છે ને ભાઈ પ્રજાપતિ છે, ઈ કે અમારે સોસાયટીમાં આખી સોસાયટીમાં એક દરબાર છે, પણ આખી આખી સોસાયટીમાં સાથી હાથ દઈને હું અમારો ગામ અમારી સોસાયટીનો વાંકો વાળ ન થાય, અમારો દરબાર આય બેડો. ભલે દરબાર બાપુ હુઈ ગયા હોય, સમજવા વાળા તો કરંટથી જીવે છે, કરંટથી કે અમારા ભેગો એક દરબાર છે. અને દરબાર બાપુ કોઈ દી ખૂટલાય ન કરે કોઈના ભેગો. પણ હવે વા એવો વાયો છે ને તો દરબારો ગમતા જ નથી. એ તો હાકડીમાં આવે ને ત્યારે કે બાપુ બાપુ મને ઓલા મારી નાખશે, અમને રાખો. તે દી પાછા આ પાછા આંધળા રાખે, મર આવતો રે. તોય બાપુ આડા ઉભા રહે. એટલે બાપુ ખબર તો બધાને છે, ઇતિહાસ તમે ખોલીને જોવો તો ખબર પડે કેટલા કેટલા સમર્પણ, કેટલા કેટલા ગાયું હાટું બાપુ માથા દઈ દીધા. અત્યારે બધા જીને હોય પાસે તમે જાઓ તો બધા બાયું ચડાવે, હું પટેલ, હું દરબાર, હું કોળી, હું ભરવાડ, ને બધા હોરી નાચ ચાલીને જ બેઠા છે. એટલે હું તો એમ કહું કે એકતાની જરૂર છે. એકતા હશે ને તો જ બાપુ તમે દુનિયામાં જીતવાના છો, બાકી હાંઠો હાંઠો હોય ને બાપુ આ દુનિયામાં કોઈ દી ક્યાંય ન હાલે. દરબાર પાસે જાઓ તો એ બાયું ચડાવતા હોય, પટેલ પાસે જાઓ તો એ બાયું ચડાવે. હું તો એમ કહું કે 18 વણમાંથી એક એકને બોલાવો ને એક હોડીમાં બેહારો ને હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. બધા પાણી કાઢવાની મહેનત હરખી કરે, શું કામ બુડે છે? બુડે પછી એક થવું તે પહેલા થાવ ને. એકતા વગર બાપુ બધી વાત જ ખોટી છે. એક આપણે બજાર ફળિયામાં વાળતા હોય ને હાવેણો લઈને, એ હાવણાની 100 150 200 હળિયું હોય ને એ કચરો સાફ કરે. એ જ હાવણાને તમે છોડી નાખો ને એટલે પોતે કચરો થઈ જાય. બાપુ આ એકતાની વાત છે, જરૂર એની છે. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, જે એકતા હશે ને, એ કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલમાંથી, તો મોટા ઓલા ઝાડવા, નાના નાના ઝાડવા હતા ને એ રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એને પૂછ્યું નાના ઝાડવાને, એ કે શું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને, એ કે વહેલો મોડો આપણને કાપી નાખશે. મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા જોજો આપણા છે. કે હાથા નો થાવ તો કોઈ નો કાપી શકે. એમાં આપણા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી બાપુ કોઈના કુટુંબ સામો લાંબો હાથ થાય, પછી સમાજ કોઈ બી હોય.
કહેવાનો મારો મિનિંગ, ભલે ભાઈઓ ભાઈઓમાં વિખવાદ હોય, પણ આજે વાળું કરી અને બહાર બજારમાં ઓટલે બાપુ બે ભાઈ હોય, ત્રણ ભાઈ હોય, એ એક ઓટલે બેહે ને ગામનો કોઈ નીકળે ને તો તરત એને હબાકો આવે, મારા બેટા ત્રણે એક હારે બેઠા. કોઈ દી એન પાસે તમારા ઘર સામે બાપુ નજર ન કરી શકે. પણ આ તો ઘરના દીવો લઈને જાય, અમારે આમ છે, અમારા ભાઈની આમ છે, અમારા ભાઈ દેણ આમ કરી ગયા છે ને અમારા ભાઈને આમ થયું છે. અરે પણ આ ક્યાં તારે કથા કરવાની જરૂર હતી? એટલે જ આપણા ગઢા બાપુ નોંધ કરતા હતા, ઘર ખૂટે ઘર જાય, ઘરનો નમાલો પાકે ને તેથી બાપુ કોઈ એમાંથી ન બચાવી શકે. એટલે કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, જ્યાં પુરુષ નથી એ પોગી એક દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કયો એટલા દાખલા તમને આપું. સગાળશાનો ઇતિહાસ છે, બધા જાણે તો લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો અને પછી ભગવાન થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો કે હવે મારે જમવું નથી, તમે વાંજિયા થઈ ગયા. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, ઘરે તારી ભલી થાય, દીકરો કપાયો ને હવે ખાવું નથી. એ સગાળશા બેહી ગયા ને તેથી બાપુ આ ભારતની આર્ય નારી ચંગાવતી એને બાપુ સગાળશાને કીધું કે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ બેહી જાઓ, તમારું કામ નથી હવે. એટલે હું તો આ ભાઈઓને કહું, આપણા ઘરમાં બૈરું હોય ને તો હાસવજો, નકર એકેય મેળના નહીં રહી. હા, બૈરું ધારે તારા ઘરનું પાણી નથી ભરવું બાપુ છે ને કટકા કરી નાખો, ન ભરે ન ભરે ન ભરે, એક લખી લેજો. હા, અમારી એક અહીંયા એક બનેલો પ્રસંગ કહું તમને. બે માણા રહેતા હતા ને, આ બનેલો, આ લાઈવ છે એટલે નામ ઠામ ન લેવાય, ને કે વળી સવારે અમને ફોન કરે. આ મોબાઈલે અમને દુખી કરી નાખ્યા, એટલે અમારે હાથ જ જોડવા પડે. પેલા આખી દુનિયાને જોડાવ્યા એમે, હવે અત્યારે અમારે આખી દુનિયા આમાં જોડવા પડે. એ પતિ પત્ની રહેતા હતા ને, એમાં બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતીનું કામ કરે. એમાં બેન એક દી રસોઈ બનાવતા હતા ને, એમાં એક પાપડનું પડીકું ઘરમાં પીડ્યું હતું. તે રોજ એમને આડું આવતું હોય છે, તો કે લે ના શેકી નાખું, રોજ મને નડે છે, હું ને મારો ઘરવાળો બે ખાઈશું. શેક્યા પાપડને. ઓલો આવ્યો ઘરે, હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને જે બધું રસોઈ બનાવી હતી એ બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો એ સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો સડાયો. આપણે પાસે હખણા જ ન રહી. એ કે આ પાપડ મને ભાંગી દે. એની વહુને, એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપી. કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે, ભાંગી દેશ કે નથી ભાંગી દીધી? એ કે હું તમારી વહુ છું એમાં ચા ના પાડી, પણ કે તમને ભગવાને હાથ નથી આપ્યા. એ કે પાપડ ભાંગી દેવાના છે કે નથી ભાંગી દેવાના? હવે એ તો બાપુ આપણું હોય ને આપણે ન ઓળખતા હોય, એ તો રાગ હોય તો ભાંગી દે, ન હોય ભાંગી દે.
ઓલી બેને બિચારે આમ શાંતિથી વાર કે સાના મના ખાઈ લો, હું જે કહું એ કરો, ભાંગીને ખાઈ લો. એ કે ભાંગી દેવાનો છે, એને બહુ કે નથી ભાંગી દેવાનો. એ કે ભાંગી દે, નથી ભાંગી દેવાનો. બાપુ પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ રખડે બે ઘર ભાંગી ગયું, પાપડ નો ભાંગ્યો. હવે કે સમાધાન કરાવો ને, હવે તમારથી પાપડ નો ભાંગે બૈરા રે. આવા વંટોળિયા હું કામને સડાવો રિયા રિયા. અરે દીકરીઓનું બાપુ, હું દીકરીઓના વખાણ નથી કરતો, પણ દીકરીઓનું સમર્પણ કેવડું છે એ તો તમે આંખ ઉઘાડો. તમે બે દી જાઓ ને બહાર ગામ તો તમને આમ કીડીયું ચડે કે હાલો કરે હાલો કરે. અને આ દીકરીઓ તમે જોવો તો ખરા, પારકા પોતાના કરવાના. બાપુ ગામનો ઝાંપો ન જોયો, એ દીકરી પાધરી બાપુ હરફ કાંચરી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય. અને સામે ચેવા છે ને ચેવા નહીં, તો બાપુ ઘણી જગ્યાએ આપણે જોઈ, મારે શું વ્યાખ્યા કરવી હોય એની. અમુક અમુકને તો તમે જોવો ને આપણને એમ થાય કે આ યારો નહીં ઉતર્યો હોય આમને આડો, આ ભટકાણા. એવી અમુક અમુક દીકરીઓ બિચારીઓ હલવાઈ ગઈ છે ભાઈ. આપણે તો ભગવાનને અરજ કરી કે મારા બાપ, આ દીકરીઓએ હું ગુનો કર્યો છે કે આવા કપાતરના કટકા મળ્યા છે. કેટલું સમર્પણ, કેટલી એની બાપુ ભાવના, પોતાના મા બાપની ઇજ્જતને રાખવા માટે ભૂખ્યા રહી અને બાપની ઇજ્જતને જાળવવા હાટું બાપુ ગમે એવા હોય તો પાલવી લીધા. એટલું સમર્પણ હોય અને પછી પાછા બાપુ તમે રૂબાબ કરો, તું મારી વહુ છો ને આમ છો ને તેમ છો ને, ભાઈ બધી ખબર છે તું ઘરવાળો છો. એ આબરૂ આડી આવતી હોય મારા રામનગર કોઈ કોઈનો માલિક નથી. ઈ સગાળશા બાપુ, સગાળશાને ચંગાવતી કહે છે કે તમે બેહી જાઓ. ભગવાન થાળીને ઠેબુ મારીને હાલતો થયો ને તેદી ભારતની આર્ય નારી આમ આડી ફરી અને ડેલી આડી કરીને કીધું કે બાપુ બેહી જાઓ, જેમાં વગર નથી જવાનું, બેહી જાઓ. રણચંડી કેવી બની છે બાપુ, વાણિયાની દીકરી, વિચાર તો કરો. તમારે બાપુ જમવાનું છે ને, એ કે જમવા તમને જમવાડી દેવાના છે, પછી ક્યાં વાત છે? તો કે બીજો દીકરો થાય, એ કે બીજો દીકરાની વ્યવસ્થા થઈ જાય, તમે બેહી જાઓ. એ કે તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા, બેહી જા મારા બાપ, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા ઓળખ. આમ કટાર કરી અખિલ બ્રહ્માંડનો માલિક ચોંટી ગયો. તેથી દીકરી આગળ થઈ હતી ભલામણા, પુરુષ ન પૂગી શકે. કહેવાનો મારો મિનિંગ ઈ છે, સગાળશાના અહીંયા જલારામ બાપા, વીરપુર જલારામ બાપાના અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એને કીધું કે મને બૈરું આપ.
જોકે આ કોઈ અખતરો ન કરતા, આપણે તો વાતો જ સાંભળવાની આનંદ કરવાનો છે. કોઈ વળી પાછો કોઈને વળી હવારે વૈરાગ લાગે ને પાછું કોઈક તૈયારી કરે એવું કાંઈ કરતા નહીં. ઈ જલાની ઝૂંપડીએ જલા બાપાને સાધુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મને કોઈ રોટલો કરી દે એવું નથી, બાવડું પકડે એવું નથી, જો તું દઈ એક તો તારું બૈરું મને આપી દે. જલા બાપાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? આમાં ચા સાંટો પડે. ઈ જલા બાપા વીરબાઈ પાસે જઈને કીધું કે હાંભળ્યું લોટવાળા હાથે બાપુ જોગમાયા બહાર આવીને કહે છે શું છે? એ કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી, કે જે માગે આપણે રાખીને શું કામ છે? તેથી જલા બાપાની આંખોમાં બાપુ જળજળી આવી ગયા કે આને કેમ કેવું જોગમાયા તારી માગણી કરે છે. માંડ માંડ બાપુ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, એ એમ કે છે તારું બૈરું આપી દે, તમારી માગણી કરે છે. અને તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એને ફળ આવ્યા એવું લાગે છે, મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. કે મારા બાપે તમને હાથ આપ્યો છે અને એ હાથ બાવાને હોંપી દો તો મને જવામાં વાંધો નથી, કે તમે હોંપી દો હાલો. અને એ જલા બાપા બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું કે બૈરું જોવે છે ને? કે હા, કે હાલો. આમ બાવડું પકડાયું હો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. અને આ બાવડું પકડાયું ને અહીંયા બાપુ એની હાથે નગારા ટોકરા ઝાલરું મંડી વાગવા આપા ગીગાના દરબારમાં. આપા ગીગા ખાડ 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 દાંત કાઢે, આખી વસ્તી બેઠી હતી. એને કીધું બાપુ આ શું થયું? એ કે કાંઈ નથી, હોઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા, નગારા બધું એની હાથે વાગવા માંડ્યું. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે નહીં રામ. એમ કાંઈક સમય આવે ને કાંઈક મારા રામનું નામ લઈ લ્યો ને એ તમારું ને મારું બેલેન્સ છે. બાકી આ જેટલું દેખાય છે ને એ બધું નાશવંત છે, કાંઈ તમારી ને મારી હારે આવવાનું છે જ નહીં. આ અમે આ રાયડું પાડીને અમારા હાટું પાડી છે, તમે સાંભળવા બેઠા છો ને એ તમારા હાટું બેઠા છો, પણ કાંઈક કરી લેજો. માણસનો અવતાર મળ્યો છે ને, મને તો એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા છે. આમાંથી જો કાંઈ નહીં થાય ને છેલ્લે રોતા નથી આવડવાનું. એટલા જ માટે બાપુ મહાપુરુષોએ ખૂબ બધી વાણીની વાત કરી છે. તમને જેવી મોજ હશે એવી હું તમને આનંદ કરાવીશ. કારણ કે આટલા જણા બેઠા હોય, અમને પૈસા આપતા હોય, પછી તમે જ્યાં સુધી બેહો ત્યાં સુધી અમારે મારો પાછો એવો ભાવ નથી. ઘણા કલાકારોને તમે નક્કી કરવા જાઓ ને તો એમ કે જો આટલા વાગ્યા સુધી રહીશું પછી નહીં રહી, એ મારું કામ નથી. મને તો એમ થાય કે સાંભળતા હોય અને દોણામ જતું હોય તો અમારે આખી રાત વલોવવાનું જ છે આમાં. એટલે કરમની ગતિ છે ને બાપુ, એ હજી મને તમને ખબર નથી.